આડું નથી આવતો, આ કેમેરાને આડું નથી આવતો. હાથ બે હાથે પાછો પકડી લે. હવે આમ આગો રાખ, આગો થોડોક તારા આગો રાખો.
હાલો મિત્રો, જો આજે તા કાલે સાતમ છે ને, તો મારો છોકરો વણે છે થેપલા. મને વાહે હાથ દુખવા માંડ્યો છે. એટલી પૂરી વણી લીધી ને મેં, તો મને હાથ દુખવા માંડ્યો. જો મારા છોકરા હવે થેપલા થોડાક ગરવાળા થેપલા વણ્યા છે, થોડીક તીખી પૂરી બનાવી છે. અહીંયા તરું છું તો બકડી બંધ કરવું પડ્યું છે, મારે તેલ બહુ ગરમ થઈ ગયું છે. તો
બકડી બંધ થઈ ગયું, બકડી બંધ થઈ ગયું કે
તેલ તેલ બહુ આવી ગયું ને તો થોડોક વચમાં ગેપ આવી ગયો,
આમ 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 જોવાય. હું બોલતો હોય ને તો આમ મારી સામે કેમેરો રખાય. આ જોવો પેલો vlog, અને જા આડું નથી આવતો, આ કેમેરાને આડું નથી આવતો.
થોડો વચમાં ગેપ.
હાથ આખો હાથ નથી આડો આવતો.
આ પેલી કોશિશ છે બનાવવાની.
હા પછી હાથ ના આવવો જોઈએ તો તો માણસ જોવે, હું તારો હાથ જ જોવે.
હા મિત્રો, જો મારો છોકરો વણે છે થેપલા. અત્યારેથી પ્રેક્ટિસ દઉં તો એની બાઈ આવે તો પછી ઉપાધિ નહીં ને, બાઈ તરશે ને મારો છોકરો વણશે.
બાઈ તો પેલા આવી જ જાય, ગમે ત્યાં બાઈ પેલા જ આવી જાય.
એ કે મમ્મી મને કે મારે ગોળવાળા થેપલા ખાવા છે ને પૂરી. મેં તો ભાઈ મારો હાથ દુખે છે, હું બનાવવાની નથી. તો મને કે દે ને તું લોટ બાંધ દે, હું વણતી જાઉં મશીનમાં. વણતા તો કંઈ આવડતું નથી. ઓલી રોટલીમાં કેવું થયું હતું એવું અત્યારે થાય છે.
હું
અત્યારે તો આ મશીનનું એને એકવાર શીખવાડી દીધું છે. એટલે જો નજીકમાં, જો આમ નજીકમાં જો,
એમની આ આ આ આ થેપલા જોજી, આ થેપલા જોજી, કઈ નબળા થયા મમ્મી?
એ મશીનમાં તો વણી જ દે ને તું.
હે મને બધું આવડે, આ તો હું કરતો નથી.
ગોળવાળા બનાવું છું અત્યારે ને જો એના હાટું મેં જમવાનું કાઢ્યું છે. થોડીક મીઠી પૂરી છે, તીખી પૂરી છે, મેંદાના લોટની પૂરી છે.
અમારે હાઈતમ હવની મોર આવે
નાની હાઈતમ છે ને, પણ અમારા માટે મોટી હાઈતમ કહેવાય. આ શું કહેવાય?
મોટી.
મોટી હાઈતમ. જો મને ટીવીમાં મારું બંધ કરી દે ને એટલે મને કામ ન ઉકલે તો પછી.
હા તો અવાજ ક્યાંથી ના આવે?
હા, તો હવે ભાઈને ફોન કરવાનું થાય છે કે શું છે?
હે જો કોકનો આવ્યો જ ફોન, જી યાદ કરીએ ને. આમ જો અમે નસીબદાર માણસ છીએ.
મારા ભૈલુને મારા દીકરાને ફોન કરજો.
જોજો હમણાં તમને દેખાડું જીનો ફોન એ છે.
મારું મોટુંનો ફોન આવશે,
ઓહો ના ના, આ તો બીજા જણાનો ફોન છે.
મારા છોટુનો કને તો મારામાંથી કહીને જો મારો ફોન પડ્યો, મારો ફોન પડ્યો છે તો હું તને થેપલા તરી નહીં દઉં હો.
ઓહો એ તો બીજા જણાનો ફોન છે. નથી નથી કરવો જ નથી ફોન જ નથી કરવો, નથી કરવો ફોન. હું અત્યારે પૂરી વણવામાં એકચ્યુઅલી બિઝી છું.
હું થેપલા નહીં તરી દઉં તને.
હું પૂરી વણવામાં એકચ્યુઅલી બિઝી છું.
એને છે ને મારા મોટા છોકરાને છે ને ગોળવાળા થેપલા બહુ ભાવે.
હા તો આમ તારા સામે રાખ કેમેરો, આમ ફેરવી નાખ.
તો હું મારા છો મારા હું છે
હા ફેરવી નાખ, પછી આમ બે હાથે પાછો પકડી લે. હવે આમ આગો રાખ, આગો થોડોક તારા આગો રાખો. હા હવે બોલ.
આ છે ને મારા મોટા છોકરાને બહુ થેપલા ભાવે ને તો એના હાટું ગોળવાળા કર્યા ને નાના હાટું તીખી પૂરી બનાવી, ચા બનાવી. મને કે દે મમ્મી હું બનાવી દઉં થેપલા. એને છે ને સારું સારું ખાવા બહુ જોઈએ, હવે મારાથી કંઈ થતું નથી. તો મેં તો તું મને આમાં થોડીક હેલ્પ કર તો હું તને બનાવી દઉં.
ઓહો જો મિત્રો હવે ઇંગ્લિશ આવે છે, ઇંગ્લિશ હવે છે ને ઇંગ્લિશ એક્સ્ટ્રા ચેનલ ચાલુ કરવી છે
આ છે ને મારે એક્સ્ટ્રા ચેનલ કરવી છે. મારે મારે અમારા છોકરા ઉપર બ્લોગ નથી ઉતારવો.
મિત્રો. તમે બધા
અમારે છે ને એમાં માથાકૂટ થઈ ગઈ છે મા દીકરાના. આને શું હોય આમાં?
એમાં અત્યારે હું પૈસા પૈસા શું કરવા ખબર મિત્રો કરે છે, તો એના આજુબાજુ પાડોશની બેનપણી હોય ને જુગાર રમવા ગઈ હોય ને ભાઈ આ નથી જવાની હું એના
હમ હમ તો છે ને મારાથી માગવા, તહેવાર આવે ને તો આપણે છોકરા પાસે માગવા ન પડે, આપણે આપણી થોડીક આવક ચાલુ થઈ જાય ને તો એમ વાત છે.
હા, એની બીજી વસ્તુ એ મિત્રો કે જુગાર સારી વસ્તુ નથી, બરાબર? તમને ખબર જ છે કે અમે પ્રોમિસ કર્યો છે કે જુગાર નથી રમવાના,
હા, પ્રોમિસ તે કર્યો ભાઈ, મેં કાંઈ નથી કર્યો પ્રોમિસ.
તે કીધું જ છે
ના, એ વાત તો ખોટી હો ભાઈ.
મિત્રો. એટલે આ વખતે જુગારને બંધ.
હાલો, મારે હવે થેપલા વણાઈ ગયા. અહીંયા તેલ જો તો ખરી ઉકળી ગયું છે, ગેસ બરે છે ને હાઈતમ ટાઈમ આવે છે, પાછો બાટલો નોંધાવી દેજે.
હા, ઉતરી ગયું.
જો હવે તારે હારું હારું જ કાયમ ખાવું છે, શું કરવું મારે?
હા, તો હવે મિત્રોને કહી દે, તો હવે મિત્રોને કહી દે કે તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
હાલો મિત્રો, આ આ બ્લોગ તમને મને મારો છોકરો બધું શીખવાડે, મને કાંઈ આવડતું નથી આમાં.
આમ પાછળથી આમ ફેરવાય કેમેરો, આમ કેમેરો ફેરવાય. હા, હવે હાથ ના રખાય કેમેરા માથે.
હાલો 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 મિત્રો, મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો છે?
હા, હવે આમ આગો રાખ, આગો રાખ, આગળ. હા
જો સારો લાગ્યો હોય તો કમેન્ટ મને મોકલજો ને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, એને ચેનલ પર નવા હોય તો હા, અમે મળીએ.
અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં.